ભુજમાં પાલિકા હસ્તકના ટાઉન હોલ અને ઓપન થિયેટરની દયનીય હાલત જોવા મળી રહી છે, જેના કારણે રંગમંચના કલાકારોમાં નારાજગી જોવા મળી રહી છે. ટાઉન હોલમાં ભાડું વધારે હોવાના કારણે કલાકારોને ત્યાં કાર્યક્રમ કરવો પોસાય તેમ નથી, જ્યારે ઓપન થિયેટર ભંગારવાડામાં ફેરવાઈ ગયું છે. છેલ્લા ઘણા સમયથી આવી જ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. આ ઉપરાંત થિયેટરમાં પાલિકાના બંધ વાહનોનો ખડકલો જોવા મળી રહ્યો છે, જેના કારણે કલાકારો અહીં કોઈ કાર્યક્રમ કરી શકતા નથી. ત્યારે ટાઉન હોલ અને ઓપન થિયેટરની હાલત સુધારવા અને ટાઉન હોલનું ભાડું ઘટાડવા માટે રંગમંચના કલાકારો માંગ કરી રહ્યા છે.
સપ્તરંગ સંસ્થા આ ઓપન એર થિયેટરને અદ્યતન કરવા માટે અને ટાઉન હોલની જે અધુરાશો છે પૂર્ણ કરવા માટે તેમજ ભાડું ઘટાડવા માટે છેલ્લા એક વર્ષથી ખૂબ મહેનત કરે છે. અવારનવાર આવેદનપત્ર આપીએ, ક્યાંક રૂબરૂ જઈએ તો બી અમારી વાત પહોંચાડીએ કલાકારોની. એટલે એક વર્ષથી તો આખું આવેદનપત્ર આપ્યું ત્યારે પણ એમણે કહ્યું હતું કે તમને આ બધું કરી આપશું સત્તાધીશોએ, પણ અફસોસની વાત છે કે આજ સુધી કંઈ કશું થયું નથી. ટાઉન હોલ પણ કેટલું જ અધુરાશો છે એ બધી પૂરી કરવાની છે. ઓપન એર થિયેટર તો ગોડાઉન તરીકે જ વપરાય છે, અસામાજિક તત્વોનો અડ્ડો જ બની ગયો છે. એ પણ અદ્યતન બનાવીને કલાકારો માટે ખુલ્લો મૂકે એવી અમારી માંગ છે. નાણાકીય વાત કરીએ તો અમારી સંસ્થા સપ્તરંગ જેવી સંસ્થાઓ કે જે પ્રેક્ષકો પાસેથી નથી કોઈ વખત ફી કરતી, નથી કોઈ ટિકિટ શો કરતા, એવી અમારી માત્ર કલા પ્રસ્તુત કરીએ છીએ તો એના પાસે ભાડું ઓછું લેવું જોઈએ. એટલે અમારી માગણી છે કે પાંચ હજાર જેટલું ભાડું હોય તો અમે આપી શકીએ. જીએસટીની વસૂલાત હિસાબ વગરની છે, પંદર સત્તર હજાર રૂપિયા જીએસટીમાં આપવા પડે અમારે. કોઈ નાણાકીય લેવડ દેવડ વિના અમે માત્ર કલા પ્રસ્તુત કરતા હોઈએ એના ઉપર કોઈ જાતનો ટેક્સ લાગવો ન જોઈએ, એટલે એ પણ બાદ થવો જોઈએ. ભાડે લીધા પછી પણ ત્રણસો રૂપિયા સફાઈ ચાર્જના અમારી પાસે વસૂલ કરે, પંદરસો રૂપિયા ઇલેક્ટ્રિશિયન, આ બધું કેમ ચાલે? કલા પ્રસ્તુતિ કરવી એટલે અમારે દંડ, લાઠીઓ જ ખાવાની નાણાકીય. એટલે અમે અમારી રીતે રજૂઆત કરી છે. અને ટાઉન હોલ અત્યારે તમે જોશો તો ઉદય આખી ભરપૂર ઉદય છે, સીટો તો ભરે, સ્ટેજમાં પાટિયા પણ ઉપડી આવ્યા છે અને દરવાજાની પાછળ ઉદય ક્યારે આ દરવાજા પડે એ નક્કી નથી. એટલે ઉદયથી પણ મુક્ત કરાવો.
પડદા પણ ખુલબંધ નથી થતા બરાબર. એર કન્ડિશન પણ એક ચાલુ કરીએ તો ત્રણ યુનિટ સાથે ચાલુ થઈ જાય, એટલે જરૂર કરતાં વધારે બિલ આવે એ પણ ખરું. ઉપરથી પાણી પણ ટપકે છે. ગ્રીન રૂમની હાલત પણ ખરાબ છે. બહારથી કોઈ કલાકારોને બોલાવીએ તો ભુજની છાપ ખરાબ લઈને જાય છે. તો આ બધા પ્રશ્નો છે નાના નાના, એ કોઈ મુશ્કેલ નથી નગરપાલિકા માટે કરવાનું, માત્ર ઈચ્છાશક્તિ જરૂરી છે.
ભુજ અને કચ્છની સંગીત પ્રેમી જનતા અને કલાકારોને પ્રસ્તુત કરવા માટેના જો કોઈ બે પ્લેટફોર્મ ભુજ ખાતે હોય તો એક ટાઉન હોલ ભુજ અને બીજું ઓપન એર થિયેટર. આ બે પ્લેટફોર્મ જે છે એ લોકોને નાટ્ય હોય, સંગીત કાર્યક્રમ હોય કે બીજી કોઈ કલા ક્ષેત્રે જે કોઈ પ્રવૃત્તિ થતી હોય એને રજૂ કરવાના આ બે સ્થળ છે. પરંતુ આજની તારીખમાં જો આપણે બંને સ્થળની મુલાકાત લઈએ અને જોઈએ તો ખ્યાલ આવે કે કોઈ મેન્ટેન મેન્ટેન થતું નથી. ટાઉન હોલ તો અદ્યતન બનેલો છે, ઝોન ફાઇવ ડિઝાઇન પ્રમાણે કરેલો છે, કન્સ્ટ્રક્શન સારું છે, મકાન બિલ્ડિંગ સારું છે, પરંતુ જે કોઈ સત્તાધીશોના કાર્યક્ષેત્રમાં આવે છે, નગરપાલિકામાં આવે છે, સરકારશ્રીમાં આવે છે, તો એ મેન્ટેન મેન્ટેનન્સ એમનો જરૂરી છે. સેમ વે ઓપન એર થિયેટરની આજે હાલત જોઈએ તો ત્યાં અસામાજિક જે કંઈ તત્વો છે એ લોકો અડ્ડો જમાવીને બેઠા છે, ભિખારીઓ ત્યાં રાત્રે સૂતા હોય છે, પાર્કિંગ પ્લેસ બનાવી દીધું છે. આ ત્યાં ત્યાં જોઈએ તો આપણે એક મિનિટ ત્યાં ઊભા ન રહી શકીએ. તો આ જે બંને જે સ્થળો છે એમને મેન્ટેન કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ આ બાબતે પૂરતું ધ્યાન આપવામાં આવે અને નગરપાલિકાના જે કોઈ સત્તાધીશો, જે કોઈ જવાબદાર છે એ લોકોએ બંને સ્થળોની જાત મુલાકાત કરી, એમના એન્જિનિયરોને લગાવી અને જે કોઈ ટેકનિકલી અને જે કંઈ વહીવટી જે કંઈ પ્રશ્નો છે એને સોલ્વ કરી અને તાત્કાલિક આ બંને સ્થળોને ભુજ અને કચ્છની જનતાને સારું એક માધ્યમ જે છે એ એ મળે અને એ લોકો એનો પોતાનો કાર્યક્રમ ઉજવી શકે, ઉત્સવ ઉજવી શકે, એ બાબતે ઘટતું કરવા જે કોઈ સત્તાધીશો છે એને પૂરતું ધ્યાન આપવાની જરૂર છે.